કોરોના જેવી મહામારી દરમિયાન પાલીતાણા RMD હોસ્પિટલ જ્યાં રિહેબિલિટેશન સેન્ટરમાં પાલીતાણા તાલુકાના રહેવાસીઓને સંતુષ્ટ સારવાર મળી હતી. પાલીતાણા તળેટી મુક્તિનગર ખાતે આવેલી ગિરિવિહાર ટ્રસ્ટ સંચાલિત RMD હોસ્પિટલ જ્યાં રિહેબિલિટેશન સેન્ટર 2 વર્ષથી શરૂ કરવામાં આવેલ. પાલીતાણા શહેર તેમજ આજુબાજુના તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાંથી કોરોના જેવી મહામારીમાં પણ 25 પેશન્ટોને સારવાર આપવામાં આવી, જેમાં કમર, ગોઠણ, ખભા, ગરદન, સાંધાના દુખાવા, ગાદી ખસી જવી, લકવા, મગજના હેમરેજ, પેરાલિસિસ, સ્પીચ થેરાપી, વાતચીતમાં પડતી તકલીફો, જન્મથી શારીરિક ખોડખાપણ તથા નાના બાળકોના રૂંધાયેલા વિકાસ જેવા પેશન્ટોને જ્યાં રિહેબિલિટેશન સેન્ટરમાં છેલ્લા 6 મહિનાથી સારવાર મળી, જેમાં પહેલાંની પોઝિશન કરતાં પેશન્ટોને 90% રિકવરી થયેલ. ત્યારે પાલીતાણા તાલુકાના અને ગ્રામ્ય વિસ્તારના પેશન્ટોને સંતુષ્ટ સારવાર મળતા પેશન્ટોના માતા પિતા અને પરિવારમાં હર્ષની લાગણી જોવા મળી હતી. અને પાલીતાણા RMD હોસ્પિટલ જ્યાં રિહેબિલિટેશન સેન્ટરના સ્ટાફ, ડોક્ટરોના સારા વર્તન અને સંતોષકારક સેવા મળી તે માટે આનંદ અનુભવ્યો હતો. ત્યારે હાલ 50 જેટલા દર્દીઓ સારવાર લઈ રહ્યા છે અને પાલીતાણા RMD હોસ્પિટલ જ્યાં રિહેબિલિટેશન સેન્ટરનો ખૂબ ખૂબ આભાર માનવામાં આવ્યો હતો. તેમજ જ્યારે પાલીતાણા RMD હોસ્પિટલ જ્યાં રિહેબિલિટેશન સેન્ટરમાં બાળકો માટે ફક્ત 10 રૂપિયામાં બધા જ પ્રકારની સારવાર કરવામાં આવે છે, જેનો પાલીતાણા તાલુકાના અને આજુબાજુના તાલુકાના લોકો બહોળી સંખ્યામાં લાભ લઈ રહ્યા છે. પ્રોસ્થેટિક અને ઓર્થોટિક્સ વિભાગ દ્વારા પણ સારી કામગીરી કરવામાં આવી છે, જેમાં શરીરના હાથ, પગ, મોઢા જેવા અંગોને સપોર્ટ આપવા અને મોબિલિટીને દૂર કરવા કૃત્રિમ અંગો બનાવી આપવામાં આવે છે, જેના દ્વારા ભવિષ્યમાં વધતી ખામી ડિફોર્મિટીને અટકાવી શકાય છે. પહેલાં 2 મહિના તદ્દન ફ્રીમાં બનાવી આપવામાં આવ્યા હતા, જેનો લાભ 16 જેટલા દર્દીઓએ લીધો હતો અને સંસ્થાનો આભાર વ્યક્ત કર્યો હતો.
અહીંયા આવ્યા પછી, અહીંયા આવ્યા મારે એક મહિનો થયો છે. આવી ત્યારે બેબીનો હાથ ખુલતો નહોતો. અહીંયા આવ્યા પછી એનો હાથ આખો ખુલી જાય છે અને ઘણી રાહત છે અહીંયા. બસ.
કેટલા મહિના તમે આવો છો?
એક મહિનાથી. એક મહિનામાં એટલો ઘણો 50% ફેર થયો છે એમ. અને અહીંયા ફી નથી લેતા, પણ સુવિધા બધી ડૉક્ટર સાહેબની ને બધાની સારી આપે છે.
હું છેલ્લા 3 વર્ષથી RMD હોસ્પિટલમાં ફિઝિયોથેરાપી સ્પીચ કરાવવા આવું છું. પહેલાં તો મારું બાળકને તો હું તેડીને લાવતી અને અત્યારે તો તે પોતે ચાલીને આવે છે. અને આ મારા બાળકને કસરતમાં અને સ્પીચમાં ઘણો ફેર પડી ગયો છે.
અને ન કહેવાય તેવી ફીથી અને ડૉક્ટરના સ્ટાફથી હું આભારી છું.
સ્પેશિયલ અને ફિઝિયો અને સ્પીચ માટે હું છેલ્લા મહિનાથી કરાવું છું. હેતાંશને સારું એવું ઇમ્પ્રુવમેન્ટ છે. હું અહીંયા આવવાની હતી 15 દિવસ, પણ મને હેતાંશમાં સારું એવું ઇમ્પ્રુવમેન્ટ લાગ્યું એટલે હજી હું અહીંયા રોકાઈ અને એને રેગ્યુલર કરાવવા માગું છું.
પહેલાં કેવી તકલીફ હતી ને અત્યારે કેવી?
પહેલાં છે ને એને હાથ નહીં ખોલતો નહોતો, સ્પીચમાં બોલવાનું થોડુંક, અત્યારે હવે ધીરે ધીરે એનામાં સારું એવું ઇમ્પ્રુવમેન્ટ લાગે છે.